મિત્રો, કંઈક નવું શીખવું હોય તો વિડિયો પૂરો જોજો. પ્રશ્ન એક, સિંહ પહેલા જંગલનો રાજા કયો પ્રાણી હતો? એ ઊંટ, બી હાથી, સી કૂતરો, ડી જીરાફ. સાચો જવાબ છે બી હાથી. પ્રશ્ન બે, ભારતમાં સૌથી વધુ ચાંદી ક્યાં જોવા મળે છે? A Gujarat, B Kerala, C Maharashtra, D Rajasthan. સાચો જવાબ છે એ ગુજરાત. પ્રશ્ન ત્રણ, વધુ પડતી કોફી પીવાથી કયો રોગ થાય છે? એ કેન્સર, બી ખાંડ, C piles, D heart attack. સાચો જવાબ છે એ કેન્સર. પ્રશ્ન ચાર, કયા દેશમાં ભગવો રંગ પહેરવા બદલ જેલમાં ધકેલી દેવામાં આવે છે? એ Bharat, B America, C Pakistan, D Japan. સાચો જવાબ છે સી પાકિસ્તાન. પ્રશ્ન પાંચ, કયા ધાતુના વાસણમાં ચા ઝડપથી ઠંડી થાય છે? A silver, B brass, C steel, D aluminium. સાચો જવાબ છે એ સિલ્વર. પ્રશ્ન છ, કયો જીવ તેના જીવનમાં માત્ર એક જ વાર બાળકને જન્મ આપે છે? એ હાથી, બી કીડી, સી વેહી, ડી કાચબો. સાચો જવાબ છે સી વેહી. પ્રશ્ન સાત, બકરીનું દૂધ પીવાથી શરીરનો કયો ભાગ મજબૂત બને છે? એ હૃદય, બી હાડકા, સી કિડની, ડી કાન. સાચો જવાબ છે બી હાડકા. પ્રશ્ન આઠ, વાલ્મીકી રામાયણ અનુસાર રાવણનો સાસરો ક્યાં હતો? એ મુંબઈમાં, બી કેરળમાં, સી ગુજરાતમાં, ડી રાજસ્થાનમાં. સાચો જવાબ છે ડી રાજસ્થાનમાં. પ્રશ્ન નવ, ટાઈટ જીન્સ પહેરવાથી કયો રોગ થાય છે? એ ગુંગળામણ, બી નપુંસકતા, સી ઘૂંટણમાં દુખાવો, ડી સ્નાયુઓમાં દુખાવો. સાચો જવાબ છે બી નપુંસકતા. પ્રશ્ન દસ, કયો રોગ કાળો મૃત્યુ કહેવાય છે? A plague, B cancer, C તાવ, ડી મેલેરિયા. સાચો જવાબ છે એ પ્લેગ. પ્રશ્ન અગિયાર, વિશ્વમાં સૌથી વધુ વેચાતું પુસ્તક કયું છે? A Harry Potter, B Bhagavad Gita, C Bible, D the Vinci Code.
સાચો જવાબ છે સી બાઇબલ. પ્રશ્ન બાર, મહાભારતનું યુદ્ધ કેટલા દિવસ ચાલ્યું હતું? એ બાર દિવસ, બી પંદર દિવસ, સી અઢાર દિવસ, ડી એકવીસ દિવસ. સાચો જવાબ છે સી અઢાર દિવસ. પ્રશ્ન તેર, સૌથી વધુ કાળા લોકો કયા દેશમાં રહે છે? એ અમેરિકામાં, બી નાઇજીરિયામાં, સી શ્રીલંકામાં, ડી બાંગ્લાદેશમાં. સાચો જવાબ છે બી નાઇજીરિયામાં. પ્રશ્ન ચૌદ, કયા દેશના લોકો ગધેડીનું દૂધ પીવે છે? એ ઈરાન, બી મોંગોલિયા, સી તુર્કી, ડી ઈરાક. સાચો જવાબ છે બી મોંગોલિયા. પ્રશ્ન પંદર, રવિવારે સ્નાન કરવું કયા દેશમાં ગેરકાયદેસર છે? એ Bharat, B Japan, C America, D Massachusetts. સાચો જવાબ છે ડી મેસેચ્યુસેટ્સ. પ્રશ્ન સોળ, મૂળો કયો રોગ મટાડે છે? A cancer, B malaria, C બવાસીર, D corona. સાચો જવાબ છે સી બવાસીર. પ્રશ્ન સત્તર, કૂતરો કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? એ Bharat, B America, C Germany, D Bhutan. સાચો જવાબ છે સી જર્મની. પ્રશ્ન અઢાર, પૃથ્વી પર સૌપ્રથમ કઈ શાકભાજી ઉગાડવામાં આવી હતી? એ બટેટા, બી ગાજર, સી રીંગણ, ડી કોબી. સાચો જવાબ છે એ બટેટા. પ્રશ્ન ઓગણીસ, સમોસા ખાવાથી કયો રોગ થાય છે? એ કબજિયાત, B cancer, C stone, D ખાંડ. સાચો જવાબ છે બી કેન્સર. પ્રશ્ન વીસ, કયા દેશે લગ્નની શરૂઆત કરી અને શોધ કરી? A Japan, B India, C Sri Lanka, D America. સાચો જવાબ છે બી ઇન્ડિયા. પ્રશ્ન એકવીસ, ભારતમાં એક મિનિટમાં કેટલા બાળકોનો જન્મ થાય છે? એ નેવ્યાસી બાળકો, બી એકસો પચીસ બાળકો, સી બસો ચાલીસ બાળકો, ડી બસો પંચાવન બાળકો. સાચો જવાબ છે સી બસો ચાલીસ બાળકો. પ્રશ્ન બાવીસ, કયા પ્રાણીને મગજ નથી? એ કૂતરો, બી કાચબો, સી જેલીફિશ, ડી સ્કોર્પિયન.
સાચો જવાબ છે સી જેલીફિશ. પ્રશ્ન ત્રેવીસ, મગજને તેજ બનાવવા માટે દરરોજ સવારે શું ખાવું જોઈએ? એ કાજુ, બી બદામ, સી પાલક, ડી દાડમ. સાચો જવાબ છે સી પાલક. પ્રશ્ન ચોવીસ, વધુ પડતું મટન ખાવાથી કયો રોગ થઈ શકે છે? એ કબજિયાત, બી કેન્સર, સી ખાંડ, ડી હૃદય રોગ. સાચો જવાબ છે ડી હૃદય રોગ. પ્રશ્ન પચીસ, વાંદરો કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? A America, B Bharat, C Central, D Israel. સાચો જવાબ છે સી સેન્ટ્રલ. પ્રશ્ન છવ્વીસ, ભારતના કયા શહેરમાં ધૂમ્રપાન કરનારાઓની સંખ્યા સૌથી વધુ છે? A Kolkata, B Haryana, C Maharashtra, D Banaras. સાચો જવાબ છે એ કોલકાતા. પ્રશ્ન સત્યાવીસ, છીંક આવતી વખતે આપણું હૃદય કેટલી સેકન્ડ માટે બંધ થઈ જાય છે? એ પાંચ સેકન્ડ, બી છ સેકન્ડ, સી એક સેકન્ડ, ડી ચાર સેકન્ડ. સાચો જવાબ છે સી એક સેકન્ડ. પ્રશ્ન અઠ્યાવીસ, કયા દેશના રાષ્ટ્રપતિ માનવ માંસ ખાય છે? એ Bharat, B Pakistan, C Norway, D Uganda. સાચો જવાબ છે ડી યુગાન્ડા. પ્રશ્ન ઓગણત્રીસ, કયા દેશમાં ચહેરો ઢાંકવા બદલ દંડ ભરવો પડે છે? એ ભારતમાં, બી નોર્વેમાં, સી ન્યૂઝીલેન્ડમાં, ડી ડેનમાર્કમાં. સાચો જવાબ છે ડી ડેનમાર્કમાં. પ્રશ્ન ત્રીસ, નરેન્દ્ર મોદી કેટલા ધોરણ સુધી ભણેલા છે? એ દસ ધોરણ, બી બાર ધોરણ ફેલ, સી બીએ સુધી, ડી એમએ સુધી. સાચો જવાબ છે ડી એમએ સુધી. મિત્રો, આ છેલ્લો પ્રશ્ન તમારા માટે છે. પ્રશ્ન, યુટ્યુબના માલિક કોણ છે? એ માઇક્રોસોફ્ટે, B Twitter, C Facebook, D Google. મિત્રો, વિડિયો બનાવવામાં ખૂબ મહેનત થાય છે, તો વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ કરજો. આભાર.